આજે આપણે બનાવીશું એકદમ નવા જ palak na dhokala. આને ગ્રીન ઢોકળા પણ કહે છે. આ ઢોકળા એકદમ સોફ્ટ પોચા અને રૂ જેવા ઢોકળા પોચા બનીને તૈયાર થાય છે. અને તમે જોઈ શકો છો એકદમ જાળીદાર પોચા આપણા ઢોકળા છે તે બનીને તૈયાર થાય છે. અને આ ઢોકળા ઇન્સ્ટન્ટ બને છે અને 5થી 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં પાલક લઈ લીધી છે, તેને મોટી મોટી કટ કરી લીધી છે. હવે એક મિક્સર જાર લીધું છે, તેમાં આપણે આ પાલક છે તે એડ કરી દઈશું. હવે તેમાં લીલા ધાણા લીધા છે એક વાટકો જેટલા, તે લીલા ધાણા છે તે આપણે એડ કરી દઈશું. 2 મરચાં લીલા લીધા છે, ઝીણા કટ કરેલા તે એડ કરી દઈશું. 1 ચમચી જેટલી ખાંડ લીધી છે, તેનાથી ઢોકળાનો કલર સરસ એવો ગ્રીન રહે છે. અને આદુના ટુકડા 2 લીધા તે એડ કરી દઈશું. અને નાની વાટકી જેટલું દહીં લીધું છે તે એડ કરી દઈશું. અને ઢાંકણ ઢાંકીને તેને આપણે પીસી લઈશું. પ્યુરી બનાવવાની છે. પ્યુરી આપણે સરસ એવી બની ગઈ છે. મિક્સર જાર લેશું, તેમાં આપણે આ પ્યુરી છે તે એડ કરી દઈશું. હવે તેમાં મેં એક વાટકો જેટલો રવો લીધો છે, તે રવો આપણે એડ કરી દઈશું. અને 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સર બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બેટર સરસ એવું બનાવી લે છે. હવે તેમાં નિમક નાખી દઈશું. સરસ રીતે હલાવીને તેને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી બીજી પ્રોસેસ કરી લઈશું. પેન લીધું છે, 2 ગ્લાસ જેટલું આપણે પાણી લેશું, સ્ટેન્ડ રાખી દઈશું, લીંબુ રાખી દઈશું, જેથી પેન સરસ રીતે અને ઉકળવા રાખી દઈશું. એક ડીશ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી લેશું. હજી આપણે ઢાંકણ રાખી દીધું તે આપણે બેટર જોઈ લીધું. સરસ આપણું બેટર બની ગયું છે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં તેલ એડ કરીશું 2 ચમચી, જેથી આપણે ઢોકળા ઠંડા થાય પછી પણ સોફ્ટ બને. હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એમાં 1 ચમચી જેટલા આપણે ખાવાના સોડા લીધા છે, તેને સોડાને એક્ટિવેટ કરવા માટે મેં લીંબુનો રસ લીધો છે અડધો, તે એડ કરી દઈશું. હવે તેમાં થોડુંક આપણે પાણી લેશું, તે એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સરને હલાવી લેશું. આપણું બેટર સરસ રીતે ફૂલી ગયું છે. હવે તેને આપણે રેસ્ટ નથી આપવાનો, તરત તેને આપણે થાળીમાં છે તે પાથરી દઈશું. એક થાળી લીધી છે, તેમાં આપણા બેટર છે તે બધું લઈ લેશું થાળીમાં. થાળીમાં આવી રીતે સરસ રીતે હલાવી લેવાનું છે. હવે તેને ઉપરથી આપણે તલ છે તે સ્પ્રિંકલ કરી લેશું. હવે આપણે ઢાંકણ ઉકળવા રાખી દઈએ તો ઢાંકણ આપણે ખોલી લેશું. હવે તેમાં જે આપણે ડીશ તૈયાર કરી છે ઢોકળાને તે આપણે રાખી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી તેને આપણે કૂક થવા દઈશું. આપણે ઢોકળા સરસ એવા કૂક થઈ ગયા છે, તેને આપણે ઢાંકણ હવે ખોલી લઈએ. હવે તેને ચાકાની મદદથી આપણે ચેક કરી લઈએ. ચાકુ આપણે એકદમ ક્લીન થઈ ગયું છે, મીન્સ કે આપણા ઢોકળા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તેને ઠંડા કરવા માટે આપણે રાખી દઈએ. હવે એક તડકા પેન લીધું છે, તેમાં 2 ચમચી તેલ લીધું છે. તેલ સરસ ગરમ થઈ 1 ચમચી વરિયાળી હિંગ લીધી છે, તલ એડ કરી દીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે, મરચાં કટકા છે તે લીધા. હવે આપણે જે આ વઘાર કરેલો છે તે આપણે ઢોકળા ઉપર આપણે એડ કરી દઈશું. બ્રશની મદદથી સરસ રીતે આપણે ફેલાવી દઈશું. ઉપરથી લીલા ધાણા છે તે સ્પ્રિંકલ કરી દઈશું. હવે ચાકાની મદદથી આપણે તેને શેપ આપી દઈશું. તમે જોઈએ તે પ્રસંગમાં તમે શેપ આપી શકો. ચોરસ શેપ આપી દીધો. તૈયાર છે આપણા palak na dhokala એકદમ ગરમા ગરમ. And thank you for watching.